જૂનાગઢમાં ગિરનારની પરિક્રમા દરમિયાન દારૂનો જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે, જ્યાં બે શખ્સ પરિક્રમામાં દારૂ વેચવા માટે આવ્યા હતા. હાલ ગિરનારની લીલી પરિક્રમા ચાલી રહી છે. આ પરિક્રમા કરી પુણ્યનું ભાતું બાંધવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે, ત્યારે અત્યાર સુધીમાં છ લાખ ત્રીસ હજાર લોકોએ ગિરનારની પરિક્રમા કરી છે. તેવામાં લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ જૂનાગઢમાં પરિક્રમા દરમિયાન દારૂનો જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. પરિક્રમામાં પેટ્રોલિંગ દરમિયાન ઝીણા બાવાની મઢી નજીકથી બેગ ચેક કરતા દારૂના જથ્થા સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સો પરિક્રમામાં દારૂ વેચવા માટે આવ્યા હતા. પોલીસે મનીષ ઘઘાણીયા અને રમેશ પંડિતની ધરપકડ કરીને કુલ એકવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે.